कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
તમારા ચિરાગભાઈ આવ્યા છે ઉત્તરાયણ કરવા. ક્યાં હતો સવારથી?
સવારે ન્યા અમારા ધાબા ઉપર હતો, બપોરે સુઈ ગયો હતો પછી થાકી ગયો.
આ બધું એપાર્ટમેન્ટ ઉપર મજા આવે પછી બધે હોય ને.
હા, ત્યાં સારું હતું, પણ તમારો ફોન હતો, મેં કીધું આટો મારી આવું, પછી આ કઠોર જવાનું.
અમારે આમ તો માહોલ તો બહુ પછી જાય, સવારમાં તો બધું એમ ઠીકઠાક, બહુ પવન કે હતો નહીં ને, એટલે મજા નહોતી આવતી. તો અમારે છે ને ચિરાગ કુમારે યાનના કોકડા લીધા છે. આમાં સારું પણ કેમ પતંગ ગયા કરે ને ઉપાધિ જ નહીં, ગમે એટલો જાય તોય. આવો ડિમ્પલ, જય સ્વામિનારાયણ. કેમ છે? તો કેવી રહી તમારે ઉત્તરાયણ?
ઉત્તરાયણ તો સારી હતી, ક્યાંય હતી નહીં, ઘરે ને ઘરે હતા.
પતંગ પતંગ ચગાવ્યા હતા કે નહીં? હોઈ ગઈ હતી? આમ તો હોવાનું કામ કરવાનું હોય, પછી તો કામ કરવું જ છે.
હા, એટલે જ સુઈ જવાનું.
કેમ થાય ગુલાબ? મસાલો બસાલો હાનની જો તૈયારી ચાલુ થઈ ગઈ છે, પકોડા બનાવવાના છે.
ઓલી સાઈડ કેમ વયા ગયા? ઓલી સાઈડ વયા ગયા.
ઓપોઝિટ પાર્ટી દેખાતી બંધ થઈ ગઈ છે, બધા હંતાઈ ગયા. એને કે પતંગ ઊંચો તો ચડાવો. કેમ?
બાર છે, પણ એ તો આટો મારો જાય, કઠોર જવાનું.
આ બિચારીને કેવી હેરાન કરે છે. હા, એને રીટાબેન બે
મેં છોડાવ્યા. આ શું કરો એને એમ કરતા હતા એલા?
આમાં થોડુંક લીંબુ નથી નાખતી, લીંબુ નાખવું પડે થોડું.
એમાંથી બાથરૂમ છું.
હું અંદર આ વેલું કપડા, આ આ કપડા બદલાવતી બદલાવતી અહીં આવી.
હવે તલ નાખ દે સપટી.
મેં ગુલાબબેન ને હું છું.
શું કરે છે રિહાન?
કે તો દાદા, એ કે તો દાદા, હે
કેવી ધૂળમાં રમવાની કેવી મજા આવે છે? ધૂળમાં રમવાની કેવી મજા આવે?
જો આંખમાં પડશે હવે કાંડા. એ કે તો દાદા,
દાદા ક્યાં ગયા?
દાદા
દાદા કે તો દાદા.
જોરી જોરી દાદા જામ ગયા. કે તો દાદા હાથ કર, જો આઈ રહ્યા, આમ જો આઈ રહ્યા. કે તો દાદા, એમ તો બહુ બોલવું.
હા, લંડન વાળા મહેમાનને બોલાવ્યા હતા જમવા હાટું અને જમવા નથી રોકાતા ને ભાગે છે. ક્યાં જમવા જવાનું?
આ બીજી એકમાં કાકાને ઘરે છે.
તારા કાકાને ઘરે છે કે આના કાકાને ઘરે?
મારા કાકા.
તો ભલે, નકર આમાં કેવું હોય, ભાઈઓ ને કાકા અહીંયા હોય ને તો આપણે જવું જ પડે, એમાં હાલત નહીં કાંઈ.
હા, ઘર લેવાતા થાય ને પછી બધા ઘરે
હા, એમ તો દિવસો ઓછા હોય ને ઘર જાજા હોય એવું થાય.
જમવાનું બધા બહુ બહુ પેલું થઈ ગયું, એટલે જેટલા થાય એટલા લેતા.
હા,
હાલો માસી, આવજો. હાલો દાદા. હા, હાલો બા.
હમ હાલો આવજો.
હા હા હા.
હવે છે ને આપણે ભારે જંગ જામી છે.
એ ગ્રીવા
આપણે સામે છે ઓપોઝિશન પાર્ટી, જો આ ટેરેસ ઉપર.
આમેની પાર્ટી મેં
અભો જાવો જોઈએ હો,
કીધો કોકડો.
કોકડો ન કહેવાય યાર કહેવાય.
કપાવો જોઈએ એનો ગમે એમ થાય.
હાલો આવે, ઓલો આવે. ખેતો નહીં, માથે બેહાડ દે.
બોલાવે
હાલો ગયો
આ ખેવા ખેવા વાળો છે જ નહીં. ખેવા ખેવા માંડ, ખેવા માંડ.
ગયો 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 ગયો. મોરે મોરો
ફુગા આપો, ફુગા, ફુગા આપો, બંગડી બંગડી
પતંગ જોઈ છે, પતંગ પતંગ જોઈ, પતંગ.
બંગડી આપો, બંગડી બંગડી, નેન પોલીસ. લે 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 લે, ખે ખે ખે.
આવાજો આવાજો, મારે ઘટે છે એમ થાય.
ગોળ ફેરે, ગોળ ફેરે, ગોળ ફેરે.
ગોળ ફેરવતો હતા, ખેતો હતા, ગોળ ફેરવતા
હાલો બીજો જાવો દે આપો.
ફુગા તમારે ચગાવવાની જરૂર છે. હાથથી કટકો થઈ ગયો. આયા આયા આયા, કટકો કટકો આયો, કટકો થઈ ગયો. હા, એટલે તો એક એક માં છ છ હાથ હતા, અમે કાપી છે ને ઉભા ઉભા ચીકી બનાવી છે ભાઈ ક્યારના ઉભા ઉભા. હા, અમે ઉભા ઉભા એટલે એક એક માં હાથ હાથ કાપી છે ને ક્યારના.
આને તો હું મારવાની જરૂર છે.
કેમ
આપણી કવાય.
હાલો, હું એક જગ્યાએ હાલો.
એને ખબર થોડી પડવા દે, આપણે કાંઈ એમ લાગવું જોઈએ.
પતંગ પાછળથી નથી આવતા?
ટીંબા વાળા ચગાવતા હતા, જો ને એનો ચગે જ છે ટીંબા વાળા.
હમ
ઓલો છે ને ઓલો.
એ દોરો દે રાજ, ઉભો રહે એક મિનિટ.
બીજો નથી દોરો. આમે રહ્યો, આમે રહ્યો હર્ષિલ.
ઈના બાંધવા જાય છે, જ્યાં પડ્યો રહે છે દોરો ઈ.
લપેટ કે ના આગ ફિરકી.
આ દોરો હતો ચોરી કરવા મળવાનો, હવે નો પૂગી વળવાનો એટલે દોરો લઈ લેવાનો.
ભારે ઉતાવળા હો. હજી બપોરનો ખાધેલો પૈસો નથી ને, તાજો પકોડાની મળે તૈયારી કરવા.
બહુ થઈ ગયા, બહુ થઈ ગયા. બે.
એ છોકરાઓ, તમારે જમવા બેહવું?
નહીં નહીં.
તો શું કરવું છે?
હમણાં ઘડીક ખમીને.
અહીંથી આમ જો કેમેરામાં છે ને કેસરી આકાશ વાહન એટલું મસ્ત લાગે છે ને.
સંધ્યા ખીલી કહેવાય. સંધ્યા
જોરદાર. શું કામ ચાલુ કર્યું છે?
એકને વોટ્સઅપ બ્રાઉઝર કનેક્ટ કરવાનું કહું છું ને
બેને છે ને દેવું પડશે હો તમારે.
એકને પેજ સુધારવાનું કહું છું.
તમારું કામ કરે છે.
ઓકે, જો અડધા વાર છે બે હવા જમવાની અને અડધા બેસી ગયા. કેમ છે પંકજ કુમાર પકોડા? એમ નહીં, અમારે બપોરે કહેતા હતી ખોટું હતું કે અમારા કુમાર કેટલા ભાગશાળી છે.
સંધુભાઈ સોસ લેવો?
બપોરે જો ઊંધિયું જમાડ્યા, અત્યારે સાંજે પકોડા. તો કેમ થાય સંધુ? નિરાયતે ક્યાંય ગયો?
કોઈ ઊભા નહીં કરતા.
કોઈ ન કરે ઊભા.
ઊભા નહીં કરતા એમ.
હા, કોઈ ઊભા ન કરતા.
ટાર્ગેટ કેટલો છે?
તો મસ્ત એકદમ કેસરી ગુલાબી આકાશ કેવું થઈ ગયું. આમ જો ને અત્યારે ગુલાબી કલર દેખાય. તો મહેમાન માટે છે ને સ્પેશિયલ મેનુ છે. તમારે કેમ અલગ એવું? તમારે કેમ અલગ એવું? તો તમે બે જ રહ્યા છો અગિયારે? બે તમે અગિયારે રહ્યા છો? તો સંગી એક જ? વેણુ ડેડી, વેણુ ડેડી, વેણુ ડેડી જો અગિયાર રહ્યા છે. એ ગુલબી તો ધુવાડો કર્યો છે હવે તો. તારે તો આંગણી આવી છે, તારે સારું પાણી નીકળી જાય તો થાય, તો દેખાય ને. પેલા ધર્મેશ કુમારને કેમ ચશ્મા પહેર્યા બમ્પ નહોતા દેખાતા, આને તળાઈ જાય ને તો ખબર નહીં પડે પછી.
આવો.
જય શ્રી કૃષ્ણ.
હા, કેમ ઓઢીને હોઈ ગઈ છો બેન?
તમે છે ને અહીંયા આવીને તોડવી નાખો તમારા બહેનોને. જો ઓલી જો હજી આમ જો ટાઢોળ આવી બિચારી વાસણ ઉઠકે નાની.
હમ એ તેને એના પાપડ કરવા હતા એટલે.
હું ના પાડું દર વખતે, હું ના પાડું ત્યાં તો તમે તોડવી નાખશે.
એમ નહીં, એ ધર્મેશ કુમાર, અમે હવાઈનું ઊઠ્યું છું, હજી ઉઠ્યું જ છે ઈ તમે આવ્યા ને તો.
હાલો પછી જાય બધા તો સંગીન લઈને એને ખબર કાઢવા ઘરે.
ઘરે લઈને મૂક્યા ને તમારે.
હા તો કાંઈ આવજો. હાલો.
આવો આવો, જય શ્રી કૃષ્ણ. આવો આવો અહીંયા અહીંયા.
હવે છે ને આ જાવનું ને ને આર્યાને ને છોકરીઓને ગેમ રમવાની છે. કઈ ગેમ રમવાની?
ચાર ગ્લાસ ગમે ગમે એટલા દસ કે ચાર કે પાંચ ગમે એટલા ગ્લાસ ગોઠવવાના.
હમ
પછી આ એક જણો દાવ હોય એના આંખે પાટો બાંધી દેવાનો.
ગ્લાસ લાઈનમાં ગોઠવી દેવાના, આંખે પાટો બાંધીને પગ બે પોળા રાખીને હાલવાનું.
હા
ગ્લાસ પડી ગયા એટલે આઉટ, અને ફર આમ ફરાઈ દેવાનું. અને જો જેને જ્યાં જવું હોય ત્યાં જાય, બહુ મજા આવે.
ઓકે, હાલો ક્લાસ લેતા આવો અને કયો તાર મમ્મીને, તાર મમ્મીને કયો હાલો ને કે ગેમ રમવાની છે બધાને કઈ.
ગઈ છે લેવા.
એ એને ન આવડે. આવડે.
હાલો હવે એને છે ને આ ભાઈને ગ્લાસની વચ્ચેથી હાલવાનો છે.
એ ધીમે ધીમે.
ધીમે ધીમે ધીમે, ગાંડાની જેમ દોડવા જ મળે.
બીજો પગે.
જો હવે સેકન્ડ રાઉન્ડ પાછ ચાલુ કર્યો છે.
ગાડી છે, ગાડી છે, મોટી ગાડી. પાપડ છે.
નહીં, એને કહેવાનું હું છે નહીં કહેવાનું, આગળ નહીં હાલતા એટલું જ ખાલી કહેવાનું.
માગવાના થાય ને અટકાવવાના.
હાલો. નહીં નહીં, ન્યા નહીં, ન્યા નહીં, બસ હવે જ્યાં જવું ત્યાં જઈએ. કો હું
મારા ને માના આમ
રેડી. વાહ ભાઈ વાહ.
અહીં ગ્લાસ ક્યાં છે?
રાઈટ રાઈટ,
જો ગ્લાસ અહીંયા છે અને આ ભાઈ અહીંયા હાલે છે.
સીધા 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 સીધા.
Out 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 out.
બસ બસ બસ, સારા દે, હાલવા દે, હવે હાલવા દે. કોઈ એક શબ્દ બોલતા.
તમે બોલો છો પણ. એ એ ચીટિંગ કરે. એ ધનુષ બોલે, ધનુષ.
હા, એ નહીં કરવાનું. ઉભા રહો, ઉભા રહો.
ભલે કોક બોલો તો.
આયા આયા આયા.
હું અહીંયા છું ગાડીના ટેકે. હું અહીંયા ગાડી બાજુ છું. ઈ બાજુ ગુલાબ છે.
ઓય, નહીં બોલવાનું.
આપા એને
લે પણ એમાં બીજું ક્યાં હું આઈડિયા આપું છું?
ઓકે, વિડીયો ચાલુ કર્યો.
હા, ઓકે ઓકે, રેડી.
હા,
હા, રેડી છે, રેડી. બસ આગળ પાછળ તમારે
ધીમે ધીમે.
અરે દેખાય છે, અરે દેખ.
લે, શું કે એમ નહીં, જીતી ગયો, જીતી ગયો તો કે દેખાય છે?
મને થોડુંક થોડુંક દેખાડું તું તો હું ધોયડો તો આડે ખાટલા આવી ગયા.
જો, હું જીતી ગયો તો કે દેખાય છે?
ક્યાં વીવડા?
હાલો, બે ને છે ને ગ્લાસ પાડવાના છે.
કોણ છે? ગ્લાસ ક્યાં છે?
હાલો, એક પીડ્યો, બે,
ઓય, ક્યાં છે? એક જ પડ્યો.
બસ બસ બસ, પાછળ પાછળ. હા, આગળ પાપડ આવી ગયા.
ક્યાં છે? બોલ ને.
હવે ઓલો પહેલો બાકી હતો એ મૂકજો, પહેલો બાકી હતો એ મૂકજો. અભો, પહેલો ગ્લાસ બાકી હતો એ મૂકજો.
ક્યાં છે ગ્લાસ?
પહેલો બાકી હતો જ્યાં મૂક્યો. એ હર્ષિલ જીતી ગયો, હર્ષિલ જીતી ગયો. હાલ ભાઈ, ઊભો થઈ જાવ, ઊભો થઈ જાવ. હે રમો, બાધોમાં બાધોમાં બે રમો. તો ધર્મેશ કુમાર ને ગુલાબ અરે રમે છે, પણ ગુલાબ ના પાડે છે. એને ભેગું નથી રમો ગુલાબ? રમો રમો, લ્યો. એક ગ્લાસ તે એક જ ગ્લાસ પાડ્યો. અહીં બેહીને ભાઈ બે પડ્યા. હાલો, ગ્લાસ પાછો ગોઠવી ગયો હતા એમને. તો ત્રણે બેનું છે ને ઉત્તરાયણ કરવા આવી ગયું ને, એટલે બ્રેસલેટ ગિફ્ટમાં લીધા હતા, ત્રણેયને દેવાના છે.
પાંચસો ખુલ્લા છે કોઈ પાસે?
ક્યાં ગયો?
પાંચસો ખુલ્લા છે કોઈ પાસે?
છોકરીઓ હાલ્યો. સોનાના તો નથી પણ બ્રેસલેટ છે.
ખીસડાના.
હા, ઉત્તરાયણ કરવા આવ્યું છું ને.
Thank you ભાઈ, thank you.
એક તારો, એક ગુલાબનો અને એક સંગીનો. તો એ રહ્યો ચોથું છે જ.
એક બેન રહી ગઈ. તો એને બોલાય.
બેનની બેનની કેવી ઉપાધિ થઈ, અમારી એક બેન રહી ગઈ.
પછી એકને નો મન દુખાય. લાય ચોથી બેન નું પકડાય.
આપી દે ગુલાબ બેન ને. આ ટમી બેન.
આ મારી ચોથી બેન.
હા, તો તમને કેવી લાગી અમારી ગિફ્ટ?
બહુ મસ્ત લાગી. ખોલીને જો કે
થઈ જાય, થઈ જાય.
થઈ જાય.
તો વાંધો નહીં.
બેન, મને તારું જોવા દે તો.
મને કઈ અલગ ન લાગ્યું ને. હા, આવું.
આ તમે બેનો બેનો કરો છો તને એમ જો ને, હા, કોનું સારું છે એ ફેરવશે કોનું ખબર?
નહીં બેન, જોવા દે, આપણે ભાઈ આપ્યું જોઈએ એમ કહું.
ટમલીનું ને સ્વભાવ રહ્યો કે નહીં બદલાવાનો.
નહીં ફેરવો, નહીં ફેરવો. નહીં નહીં નહીં, નો.
બહુ મસ્ત આપ્યું પરેશ, thank you.
મને એમ કે બદલાય પણ કોણે બદલાવ્યું ઈ તો ઓળખો.
હા. કોણે બદલાવ્યું?
મેં નથી બદલાવ્યું. મેં બદલાવ્યું.
આમ તો ગમે એમ તો બેન તો તારી ને કાળિયાન બાજુમાં ધોળિયો બાંધો વાન ન પણ હાન તો આવે કે નહીં? તારી બાજુમાં બેઠી એટલે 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 એને હાન આવે કે નહીં? આ તેનો બદલાવ્યો, તેણે બદલાવ્યું.
અને ઓલી બિચારી આપણે કઈ બોયા સાયા.
હા, એને તો મજા જ નથી એટલે આરામથી આપણે કાંઈ કરવું નથી કે નિરાય તો હું હોય કે
કઈ બોયા કઈ સાયા.
ઓલી કઈ જોવે નહીં શાનમાંથી કોને કેવું આવ્યું.
હા, એને એને જોવું હોય તો અહીંયા આવવું પડે.
વાહે વધે ઈ જ એને જાય.
કોણ કે અમદાવાદ રહે એમ?
એમ નહીં.
એને કીધું જ તો ઉતરાણ
વાહે વધે ઈ એને જાય એમ.
એને કીધું તો ઉતરાણ કરવા આવ્યો, આવવું જોઈએ ને ને.
આવું જ પડે ને, બે દિવસની રજા હોય તો આવ્યું હોત તો. હવે તો નજીક થઈ ગયું છે.
હા, એ હવે રોડે ચાલુ થઈ ગયું અહીંથી કિંમતી.
ચાર કલાકનો.
બે કલાક થાય, બે જ કલાકમાં તો અઢી કલાક.
ઘર સુધીનો ચાર કલાકનો ગણી લઈને આપણે.
કેમ પગમાં પડી ગઈ છે જાનુ? તાર માસીના પગમાં કેમ પડી ગઈ છો?
રોંગ નંબર લાગી ગયો છે.
કેમ?
આજ પછી.
કેમ?
એ છોકરીઓ દે છે, લઈ લો, આશીર્વાદ હારા આપો.
પણ એને અમે શું કીધું?
આવતા વરે ડબલ આપે.
આશાબેન,
આવતા વરે ડબલ આપે તમને.
એમ નહીં.
છોકરીઓને અમારા દાન કરવાનું હોય.
ઉત્તરાયણ છે, અમારે ખીચડો દેવો, ખીચડો હોય ને, ખીચડો દેવો પડે કે નહીં?
એમાં એવું છે, મારા ભાભી ખીચડો દેવા વાતો કરતા લેતા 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 આવતા હતા ને.
આ એક લબ્બર મળી આવ્યું છે, કોનું છે?
એ આ જાનુનું છે. મારા ભાભી હજી બાકી છે ખીચડો, તમે લઈ લો ને. આ દે છે પુંદા આદમી બહુ સારું.
હાલો, અહીંથી સીધા
બસ જો, આ તો આપણે છોકરાને દેવા જ પડે ને, ફયું ન દેવા પડે.
ફયું ના હજી વાર છે દેવાની છોકરાઓને.
તે જેમ ફોન કરો ને એમ કે ભગત છે ઘેરે, એમ કે
નહીં, ખીચડો દેવા એમ કેમ લેવા આવ્યા છે સામે ખીચડો.
આપણે હાવ એમાં ન બતાવાય. આ જે સામાન સર સામાન ન હોય ને એમ કહેવાય કે આ લોકો
દીવ પોસ્ટિંગમાં હતી આ ઓલા.
એમ નહીં, પહેલા તો અમદાવાદ વાળા મહેમાનને પહેલા વહેલા મારા પ્રોગ્રામમાં આવ્યા હતા તો કેવું લાગ્યું? મજા આવી? તો પાછા બીજી વાર પાછા આવજો. અને તમને એમ લાગતું હોય કે આ લોકો અહીંયા વારે વારે પ્રોગ્રામમાં કેમ અહીંયા રહેશે, ક્યાં રહેશે? અમદાવાદ નહીં, વારે વારે કેમ આવો તો તમે પ્રોગ્રામ કરી નાખજો.
અમે જોઈન્ટ ફેમિલી.
એવું થાય નહીં, નકર અમારે ટમી બેન તો કલ્પેશ કુમાર તો પાછા બે ગયા છે. કેમ ફોન જ ન કર્યો? એને ખબર પડી ને કે આવું તને બધા આવવાના હતા, એક વાર ફોન જ ન કર્યો કે આવજો એમ. કર્યો તો મેં, પણ ફોન કરે ખોટું ખોટું. હવે એક દિન કેવું કે ટમી બેન નું બેન નું હારું કે હારું કે આવ્યો છે. જો ધીમે ધીમે છે ને ડાયરો બધો અંદર વહી આવ્યો. અમે તાપણું કર્યું હતું ત્યાં કોઈ ન વજ્યો અને બધા એક પછી એક અહીંયા ગોઠવાઈ ગયા છે.
કેમ છો ભૂમેશ?
અને હવાણી ચાલુ કરી છે.
તો આ ઊભા નો રહેવું.
હા, અમારે બહેનોના
આ ધર્મેશ કુમાર કહેતા કામ કરાવ્યું કામ કરાવ્યું, આ જો ખાટલે બે હિસકાવું લાવો.
આ હિસકો એટલે તો દોરી બાંધીને ત્રણે બેનો હિસકાવો. ઓલા જો જો ઓલા બેન
દોરી નથી કાંઈ કામ કરતા નહીં હો હવારે. હવારે તમારે ઘરે કાંઈ કામ ન કરતા.
નહીં એમ આપણે
ન કરીએ, તમે આવજો બધા.
દસ વાગે ઉઠજો.
આ હવારના આવ્યા તો કે આપણે કાંઈ કામ કર્યું આજ? કાંઈ નહીં. ખાટલેથી પાટલે ને પાટલેથી ખાટલે, એ સિવાય કાંઈ નહીં.
એને ખબર કાઢવા જવાનું છે કાલ બધાને.
જમીન હુવરાવે ખવડાવીને હુવરાઈ દીધી જો એને.
ખાધું એને હાથે થોડું આમ આમ કોળીએ કોળીએ તો બધા ખવડાવે.
હા, એમ અમારે બહેનો તમે ધ્યાન રાખીએ જ ને.
આ તો એટલા હાસેલી છે, કેટલા હાસેલી છે. આ બેન
આ મહેમાનને ખવડાવો.
મહેમાન તો સામે લઈ માગી લઈ એમ છે.
અમારે તો છે ને અહીંયા બહેનોને હાસવાની હોય એટલે તમને તાણ કરીએ.
નહીં, બેનું તો એનું ઘર જ કહેવાય.
નહીં, ઘર તો ન કહેવાય, ઘર નથી કરવું એ રહેવાય ગયો. આ વાર તહેવારે જે મળવા આવશે એટલું બહુ થઈ ગયું.
કુંજ કુંજ
સહી ન થાય ત્યાં સુધી તો ઘર જ.
હે
સહી ન થાય ત્યાં સુધી ઘર જ કહેવાય.
એ સહી બાકી હોય તો અમારે વાંધો નથી કાંઈ.
બોલાવાનો જ નહીં.
હા, એ નહીં મૂકવા, એ હું કાઢી નાખે, પણ શું થાય છે?
નહીં, એ મૂકો તમારે આમ તેવડે મૂકો.
હું જોઉં છું.
નહીં, મને વાત વાતમાં વિડીયો હું કાઢવાનો, ફોન લઈને બે દે આમાં.
તમારે તેવડો હોય તો મૂકજો. એ તમારા તેવડો તો ગુલાબનો વિડીયો મૂકજો.
એ અમે છે ને તમે કયો એમ ન કરીએ, અમારી બેન કે એમ કરીએ.
તમારા તેવડો તો મૂકો એક.
તમારે એમ છે કે આવે ને બીજી વાત.
એ આવજો પંકજ કુમાર. સંગીબેન આવજો. સ્વેટર પહેર લે, કાને બાંધે, સાલ ઓઢી લે.
લાવો કાટો કાટો.
ટુ વ્હીલમાં થોડું, ફોર વ્હીલમાં જવું તો તો ઘડી બેહો ને કોને.
ના ના, તમારું જ કાઢો.
હાલો હાલો, બધા આવજો.
હા.
પંકજ કુમાર ને પહેરવું.
હાલે અમે મૂકીએ.
એને ટાઈટ ન હોય, એને એન્ટેના ડાયરેક્ટ ગોઠવેલો છું.
હાલો તો આપણે જ વૈયા જઈએ પણ હવે બધા.
ભારે ડાયરો જામ્યો તો આમ તો કેમ મજા આવતી હતી.
આજ બધા ખોટા વેલા આવી ગયા. આ ઘડીક બેઠા જવું.
હા, કાલ
તો બેહવાનું.
અને કાલ પછી રજાઈ છે. અહીંયા અહીંયા જો એ પેલા મેર્યું. હાલો તો હવે ધીમે ધીમે બધા નીકળ્યા. એ આવજો. હા, મળ્યા પછી કરીએ કંઈક. હાલો,
ન ખાવ તો હું મૂકી આવું.
કાલ રોંડે સામાન ભરીને આવવાની તૈયારી કરતા હતા ને આમ જોતા આમ ઓલા કેમ આપણે મહિનો દી રોકાઈને ગયા હોય, મહિનો દી રોકાઈને કેમ ગયા હોય, એટલો સામાન છે.
દિવાળીએ દેહમાં આવ્યા હોય ને જતા હોય ને એવું લાગે છે કે.
હા, કાંઈ નહીં, હાલો આપણે બધું હવે પાછું ગાડીમાં ગોઠવી.
હા, આશીષના.
ગુલાબ આવજે, જાનો આવજે, જેનો આવજે, ટાટા.
હવે ઊંઘ આવી છે બધાયને.
હા, મૂળ એમ છું છે, કાલ મોડે સુધી જાગ્યા હતા બધા. અત્યારે સુધી આગળ ધડબડાટી બોલતી હતી અને મેદાન થઈ ગયું ખાલી, બધા ઘરે જવા જો નીકળી ગયા અને બહુ મજા કરી, ખૂબ આનંદ કર્યો. તમે વ્લોગમાં તો બધે જોયું જ હશે. તો હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. તો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.